શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 98 ભાગ સાંભળ્યા. આજે આપણે 99મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે મુને, કામદેવ પોતાના સાથી વસંત વગેરેને લઈને ત્યાં પહોંચ્યો. એણે ભગવાન શિવ પર પોતાના બાણ ચલાવ્યા. ત્યારે શંકરજીના મનમાં પાર્વતી પ્રત્યે આકર્ષણ થવા માંડ્યું અને એમનું ધૈર્ય છૂટવા લાગ્યું. પોતાના ધૈર્યનો હ્રાસ થતો જોઈ મહાયોગી મહેશ્વર અત્યંત વિસ્મિત થઈ ગયા અને મનમાં ને મનમાં આ પ્રકારે ચિંતન કરવા લાગ્યા. હું તો ઉત્તમ તપસ્યા કરી રહ્યો હતો, એમાં વિઘ્ન કેવી રીતે આવી ગયું? કયા કુકર્મીએ અહીં મારા ચિત્તમાં વિકાર પેદા કરી દીધો? આ રીતે વિચાર કરીને સત્ય પુરુષોના આશ્રયદાતા મહાયોગી પરમેશ્વર શિવ શંકાયુક્ત થઈને સંપૂર્ણ દિશાઓમાં જોવા લાગ્યા. એ જ સમયે ડાબા ભાગમાં બાણ તાણીને ઊભેલા કામદેવ પર એમની દ્રષ્ટિ પડી. એ મૂઢચિત્ત મદન પોતાની શક્તિના અભિમાનમાં આવીને પુનઃ પોતાના બાણ ચલાવવા ચાહતો હતો. હે નારદ, આ અવસ્થામાં કામદેવ પર દ્રષ્ટિ પડતા જ પરમાત્મા ગિરીશને તત્કાળ ક્રોધ રોષ ચડી ગયો. હે મુને, ત્યાં પણ આકાશમાં બાણ સહિત ધનુષ્ય લઈને ઊભેલા કામે ભગવાન શંકર ઉપર પોતાનું અમોઘ શસ્ત્ર છોડી દીધું, જેના નિવારણ કરવું પણ કઠણ હતું. પરંતુ પરમાત્મા શિવ પર અમોઘ અસ્ત્ર પણ મોધ વ્યર્થ થઈ ગયું. કુપિત થયેલા પરમેશ્વર પાસે જતાં જ એ શાંત થઈ ગયું. ભગવાન શિવ પર પોતાના અસ્ત્રને વ્યર્થ થઈ જતું હોવાથી મન્મથ કામને બહુ ભય લાગ્યો. ભગવાન મૃત્યુંજયને સામે જોઈને એ કંપી ઉઠ્યો અને ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓનું સ્મરણ કરવા લાગ્યો. હે મુનિ શ્રેષ્ઠ, પોતાનો પ્રયાસ નિષ્ફળ થઈ જવાથી કામ ભયથી વ્યાકુળ થઈ ગયો હતો. હે મુનીશ્વર, કામદેવના સ્મરણ કર્યા થકી તે ઇન્દ્ર વગેરે બધા દેવતા ત્યાં આવી પહોંચ્યા અને શંભુને પ્રણામ કરી એમની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓએ સ્તુતિ કરી જ રહ્યા હતા કે કુપિત થયેલા ભગવાન હરના લલાટમાંથી એના મધ્ય ભાગમાં સ્થિત તૃતીય નેત્ર ભારે આગ તત્કાળ પ્રગટ થઈને બહાર નીકળી. એની જ્વાળાઓ ઉપરની તરફ જઈ રહી હતી. આગ ધૂધૂ કરીને જોરદાર થવા લાગી. એની પ્રભા પ્રલયના અગ્નિની જેમ જણાતી હતી. એ આગ તરત જ આકાશમાં છવાઈ ગઈ અને પૃથ્વી પર પડી ગઈ. પછી ચારે બાજુએ ચક્કર મારતી મારતી ધરાશાયીની થઈ ગઈ. હે સાધો, હે ભગવાન, ક્ષમા કરો, ક્ષમા કરો. આ વાત જ્યાં સુધી દેવતાઓના મુખેથી નીકળે ત્યાં સુધીમાં તો આગે કામદેવને સળગાવીને ભસ્મ કરી દીધો. એ વીર કામદેવના મરણ પર દેવતાઓને બહુ દુઃખ થયું. તે વ્યાકુળ થઈ ગયા. હાય, આ શું થઈ ગયું? એવું કહી કહીને જોરશોરથી ચિત્કાર કરતા કરતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. એ સમયે વિકૃત ચિત્ત થયેલા પાર્વતીનું શરીર સફેદ પડી ગયું. કાપો તો લોહી ન નીકળે. એ સખીઓને સાથે લઈને પોતાના ભવન તરફ ચાલ્યા ગયા. કામદેવના સળગી જવાથી રતિ ત્યાં એક ક્ષણ સુધી બેભાન થઈને પડી રહી. પતિના મૃત્યુના દુઃખથી એ એવી રીતે પડી હતી કે જાણે મરી જ ગઈ છે. થોડી વારે જ્યારે ભાન આવ્યું ત્યારે અત્યંત વ્યાકુળ થઈને રતિ એ સમયે વિવિધ પ્રકારની વાતોનું સ્મરણ કરીને વિલાપ કરવા લાગી. હાય, હવે શું કરું? ક્યાં જાઉં? દેવતાઓએ આ શું કર્યું? મારા ઉદંડ સ્વામીને બોલાવીને નષ્ટ કરાવી દીધો. હાય હાય, હે નાથ, હે સ્મર, હે સ્વામીન, હે પ્રાણપ્રિય, હાય, મને સુખ આપનારા હે પ્રિયતમ, હા પ્રાણનાથ, અહીં આ શું થઈ ગયું? બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે રડતી, દુઃખી થતી અને અનેક પ્રકારના સ્મરણો કરતી રતિ હાથ પગ પછાડવા લાગી અને પોતાના મસ્તકના વાળ ખેંચીને શોક વિલાપ કરવા લાગી. એ સમયે એનો વિલાપ સાંભળીને ત્યાં રહેનારા સમસ્ત વનવાસી જીવ તથા વૃક્ષ વગેરે સ્થાવર પ્રાણી પણ બહુ દુઃખી દુઃખી થઈ ગયા. એ દરમિયાન ઇન્દ્ર વગેરે સંપૂર્ણ દેવતાઓ મહાદેવજીનું સ્મરણ કરતા કરતા રતિને આશ્વાસન આપતા આપતા આ પ્રકારે કહે છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 99મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 100મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.